શિયાળીનો બેસ્ટ ડાયલોગ, દયા કુછ તો પ્રોબ્લેમ હે, કુછ તો ગડબડ હે, યા બારિશ ક્યું નહીં હોતી? છાસ ફેરવાનું પેલા પેલા જમાનામાં જે વધારે ભેંસો હતી ને જ્યારે લાઇટ નથી ને ત્યારે આનાથી ફેરતા. ટાટા કરો.
કે ટાટા. હા, અહીંયા આંબા રાશે તા તો કે આંબા.
એક તો આ ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવી. આશા કરીશ બધા ઠીક છે. તો સવાર પડી ગયું અને આજ ભેંસે દૂધ નહીં આપ્યું તો એકલો ચા પીવો પડે છે. આપ્યું થોડુંક ચા કરેલું, કાયમ ચા દૂધ પીએ એટલું નથી આલ્યું. ચોમાસું આવે આમની સખત ડ્યુટી લાગે, ચાહે કચરો ના રહેવો પડે, ચાહે ગારો ના રહેવો પડે, એકદમ કોરું કોરું જોઈએ. આજ સવારમાં ઉઠ્યા ને તો કંઈક આવું વાતાવરણ છે, ખુલ્લું આકાશ, વરસાદ બિલકુલ નથી. વરસાદ જાય તો ઉપર છેતરે છેતરે જતો રહે. શિયાળીનો બેસ્ટ ડાયલોગ, દયા કુછ તો પ્રોબ્લેમ હે, કુછ તો ગડબડ હે, યા બારિશ ક્યું નહીં હોતી? મુझे એક ઘંટે में बारिश चाहिए, कहीं पर लाओ, कहीं पर से लाओ, फिर बारिश चाहिए हमको, कुछ तो प्रॉब्लम है દયા. સાળું ખે બારિશ નથી આવતી. કોમ તો કશું નથી, તો થોડીક વાર કસરત કરીએ, પછી ટાઈમ થઈ જશે ઓફિસ થવા માટેનો, કારણ કે સાડા સાત થઈ ગયા. આમ સવારમાં મોડો મોડો ઉઠ્યો, રાતે એડિટિંગ ખૂબ બાકી હતું અને પછી આપણે આ જ જગ્યાએ કસરત કરવા માટેની is the best. આ શું મળ્યું મને? જૂની જૂની વસ્તુ ઘણી છે પણ શેષ નથી, મને ખબર નહીં યાર. આ બતાવું લગભગ છાસ ફેરવાનું પેલા પેલા જમાનામાં જે વધારે ભેંસો હતી ને જ્યારે લાઇટ નથી ને ત્યારે આનાથી ફેરતા, આમ રાખી બંને બાજુ બે જણા ફેરતા. કેટલું મોટું પણ હજી હંગરલ છે અને હંગરવું પડશે, પણ આ કોમ આવશે કોક દિવસ. લાઇટ નહીં હોય ને ઘણી બધી ભેંસો રાખશો ને તદી કોમ આવશે. લાકડું પણ એમ થયું હાગસી સમસ્યા ગમે ત્યારે, કારણ કે હજી આટલો વરસાદ ગયો એને ફોગણું નથી અને બગડ્યું પણ નથી. સારું છે લાકડું. અંદર મેલ દઈશું.
હાવ નાના બળદ નથી કરીને હાવ મોટા બળદ હોય ને ત્યાં સુધીને બધો ઓજાર અમારી પાસે છે. બસ એક બળદ નથી, એની કમી છે. એ પણ જોઈશું, ફ્યુચરમાં લઈ શકાય તો લઈશું. છે સારું દી કઠણ છે, એક પગ નાખી દઈશું ને તો કમ્પ્લીટ થઈ જશે. હવે લઈ જાવ એટલે ખાટલામાં આખું દી નાખવાના પડે. હવે એને એક પગ નથી ને એક પગ
ત્યારે રોજ ના તો તે કહેડાનું છે બાનો કે તે કહેડા કહેડાના બાનું નામ છે. આર્યા આર્યા ભાદર એ કહેડાનો એ અને આ એ કહેડાનો છે.
આ રવાયો હાલ મેં તો કાચે તો
તે ધની માનો આ ધની માનો અહીંયાનો પા કરેલ છે આ રમસી. આ તો વીજુ ખાઈ ગયા કે કેટલો ગોદડા માથે હમા તકે
આ શેડ મારા દાદીમા વખતનો છે.
અને
આજનું વર્કઆઉટ આપણે પૂરું કર્યું. હવે સીધો નાહી લઉં. નાહીને જમવાનું બની ગયું છે તો જમી લઈશું, પછી નીકળી જશું કામ ઉપર. શું ખોરા
રોટલી કે ખો લુખી પાખી થોપડ કોઈ ખાતા નથી, થોપડ કોઈ ખાતા નથી.
ક્યાં છે હટી? આહ તારી સુરમું તારે ના ખાવું, જીવાણું તારે ના ખાવું.
ના દૂધ ના પીવું, શિવાળો સુરમો ના ખાવું. હમ લીધી. હમ આપણે ફોટો લે હો. કૂતરો જોવે થાય એનું ખાવાનું કહો નકારી કાળો કે ટાટા.
ટાટા કરો,
હા, અહીંયા આંબા રાશે તા તો કે આંબા આંબુ ટાટા કે બીજું ટાટા
ટાટા કર. ચાલુ કરું દોડતો સીધો આવે, મને બાઈકમાં બેહારો, થોડો પણ બેહારો, આટલો પણ બેહારો ખરી. હવે એ વળી ભૂલી ગયો છે એમણે બે ત્રણ બે દિવસથી, તો સારું કહેવાય. મેં આટલી બધી આખી ટેન્કર ટોળી ક્યાંથી ભેગી થઈ?
બાપડા દેડકા ને સોના એ તો ટાટા ને
દેડ કોણ કરશે એ તો એનું કાઢે આઠ લોક ઉતાર આવી ગયો.
ટાટા હવે ટાટા.
આમાં આનંદ ઓળ મારી થયું.
આ એમાંય ઘણા છે ને એમાંય છે. આ કીધું ખરપામાં પર તું ભેગા ભેગા આયા છે તો ભાઈ હારી નોખે અને આ માટલું બધું ટોર બધું પડે.
ઓવે તો ઓફિસ ચાલ કરી આવ્યો અને આજ બળદ આવ્યા હતા. આવવાના હતા કાલે, પણ કાલે થોડો વરસાદ તો ના આવી કા આજ આયા. ઉલી બાજરી ખરપી નાખી. હવે આ થોડીક આ બાજરી છે આ હા તું પકડીશ. હા બસ હવે થોડુંક બાકી.
એક તો આ હરિનામ.
પપ્પા, આ હમ તાક દો.
હમ આમ આવે ને સેંકડો લાગશે.
આમ આવો લગાડે બળ બબુ આમ.
બળદ લગાડે છે, મને લગાડે બળદ. હું કને લઉં પપ્પા. લગલા છે બેટા, પાછા આવ્યો પાછા.
થોડાક ડુબળા પડ્યા હપરા નહીં, થોડાક ડુબળા પડ્યા હપરા. હેડે તે આવો ધીમે ધીમે. ના રેડી મત આખશો ઉતાવળ. હે તો બસ ખરપી નાખું અને થોડુંક બાકી છે. દાંતન વળતા બે ઉથલ આવશે એટલે પૂરું થઈ જશે. તો વરસાદ આવશે તો આ થશે ને વરસાદ નહીં આવે તો આ પણ નહીં થાય. તો બસ બળદનું કામ પૂરું થયું. હવે તો વરસાદ આવશે તો જુવાર ખરપવાની થશે, બાકી બાજરી બાજરીનું કામ પૂરું. હે હા, વરસાદ થાય તો થશે આ, ના આ ભેંસું ખાશે હવે. <laughs> વીડિયો ઉતાર્યો બ્રો. હા, હેડો આવું. તો બસ હવે બળદ ઘડીક વાર થશે, કારણ કે બપોર પછી અમારા ખેતરમાં આવ્યા હતા એટલે બળદ હેડ્યા, એટલે હવે કલાક દોઢ કલાક તો સરશે, કારણ કે એમને પેટ ભરવાનું. મોટા બળદ છે એટલે ભૂકું ખાઈ નાખે, લીલું ઘાસ જ ખાસ કરીને ખાય. તમે જોયા છે ડુબળા છે એ તો હેડતા હોય એટલે ડુબળા તો હા હોય. હેડો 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 હેડો. એ બાઇકમાંથી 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 ના ના ના, બાઇક હું પાછું કરી લીધું. હેડો.
માં, માં.
પણ અહીંયા બેઠા ત્યારે લટી ના તો પાછા. તો બસ વહેલા વહેલા ખાઈ લીધું અને કારણ કે રાતે પાછા મચ્છર આવે. અને બસ આ વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ છે. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અગર વિડીયો ગમ્યો હોય તો રેડી લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ ટુ નાઉ. બળદ જતા રહ્યા ના આદિ સર હેરા વાંધો નહીં, ભલે ચરતા.